રામ બાપાની. માનપુરા ગામમાં ગ્રામ પંચાયતની ચૂંટણી બિનહરીફ થતા સરપંચશ્રી આપ સૌને અહીંયા આમંત્રિત કર્યા છે. સરપંચશ્રી, ગામના સૌ આગેવાનો, આમંત્રિત મહેમાનો, સૌ ભક્તગણ અને વડીલો, સૌ પ્રથમ તો ગામને અભિનંદન આપું કે એમણે બિનહરીફ કરી અને ગામમાં ભાઈચારાની ભાવના ટકી રહે એવું કામ કર્યું છે. પંચાયતની ચૂંટણી નાની હોય પણ ચૂંટણી થાય ત્યારે અંદરો અંદર ચૂંટણી થાય કે ઉમેદવારો ચૂંટણી લડે તો 4-5 વર્ષ સુધી એ વાત વાતમાં નાના મોટી આ વિવાદવાળી વાતો લાવે. અભિનંદન એ બાબતના કે આજ માજી સરપંચ પણ અહીંયા હાજર અને સરપંચ બને એટલે પહેલું તો આ ગામે તમને બિનહરીફ કર્યા છે અને આખું ગામ એક થયું છે તાર બિનહરીફ થયા છો. એટલે ગામમાં અત્યારે જે ભાઈચારાની ભાવના રહે એવી ને એવી તમારા 5 વર્ષના સમયગાળામાં રહે એવું કામ કરજો, એવી પહેલામાં પહેલું આ કરજો અને આવું થાય ગામમાં કાયમી ભગવાનના આશીર્વાદ રહે. સદારામ બાપુને પણ હું પ્રાર્થના કરું કે આ ગામમાં કાયમી ભયા ભયામાં ને ગામમાં તમામ સમાજો હળી મળીને ભાઈચારાની ભાવનાથી રહે. આજે હમણાં જ હું આ બધાને કહેતી હતી, અબાળા મારે 9 વાગે અહીં આવવાનું હતું, 9-10 વાગે, પણ આ અઠવાડિયા પહેલા તમને બધાને ખબર હશે કે અબાળાની અંદર ગ્રામ પંચાયતની ચૂંટણીની અંદર બબાલ થઈ. વાત વાતમાં કાંઈ ને છોકરા વધ્યા ને એમાંથી મોટું ને મોટું અને 2-3 જણા દવાખાને ને એમાંથી એક ભાઈ રાતે એક્સપાયર થઈ ગયો. જે ભાઈ હતો ને એને અત્યારે 10 વાગે લાવ્યો. હવે એ પંચાયતની ચૂંટણી ભાઈ જતો રહ્યો, એ કોઈ દાડો પાછો આવવાનો નથી, છોકરાનો બાપ પાછો આવવાનો નથી ને હગાવાલાનો હગો પાછો આવવાનો નહીં. તો ધારણ રાશિ હોત તો હોનારત ટળી હોત. એટલે આવી બાબતો ઉપરથી આપણે શીખ લેવાની છે કે કોઈ નાના છોકરા કે ના સમજણા ઘણકરું તો બૈરાનું ના સાંભળવું, મહિલા તો પણ તોય કહું છું, જેમ કે એ લાંબો વિચાર ના કરે અને આખો દાડો કણકોતર કરે એટલે બૈરાનું એક કાને સાંભળવું ને બીજે કાઢવું બહુ આનો લાંબુ બૈરાના હિસાબે છોકરાના હિસાબે ભયામાં કુટુંબમાં ખગાવાલામાં ચાહે ઊંચા મન ના થાય. એ અત્યારે સૌથી પહેલી તમારી બધાને તમામ સમાજો માટે કોઈ પ્રાથમિક કોઈ અત્યારે ગ્રહણ કરવાનું હોય કે મગજમાં લેવાનું હોય તો આ. બીજું ગ્રામ પંચાયતનો વિકાસ બધાને ભેગા રાખીને કરજો અને મેં કીધું એમ જેટલું થાય એટલું સારું કરજો, પણ 5 વર્ષ તમારા પૂરા થતા સુધી કોઈ ગામમાં એવું ના હોવું જોઈએ કે આ સરપંચના હિસાબે અમારે ખરાબ થયું. આટલું કરશો તોય ગામનો વિકાસ, કોઈ ગામનો વિકાસ તો સરકારી યોજનાઓ આવતી હોય એટલે થાય છે, પણ ગામમાં વાદ વિવાદ ઊભા ના થાય, ઝઘડા ટંટા ઊભા ના થાય. અને હું તો એવું તમારા પાસે બધા પાસે અપેક્ષા રાખું કે આ 5 વર્ષની અંદર એક પોલીસ સ્ટેશન સુધી ફરિયાદ દાખલ ના થાય તો આ ગામ સારું કહેવાય. અને આવું કર દઉં ચાક ક્યાંક નાના મોટા છોકરા કોઈનું થાય ને તો 2-5 ઘંટિયા લઈને જેટલું મટાડવા માટેનું કરજો. અને 5 વાર સુધી એક પણ ગુનો દાખલ પોલીસ સ્ટેશનમાં કોઈ ગામ બાબતમાં ન થાય અને ના છૂટકે કરવો પડે ને તો પછી એનું સમાધાનકારી ભલણ હું તો કીધું ન જ થવો જોઈએ, પણ થાય તો પણ જે મેં કીધું આ મહાબાળાવાળા જેવા કોઈ દાખલા આપણા વિસ્તારમાં ગામોમાં ચાહે ન થાય એવી બધા ખબર વડીલો બધા રાખજો. આજના તબક્કે આ તમને બધાને બોલાયા, અમને પણ બધાને બોલાયા, એટલે સરપંચને, એમના ટેકેદારોને, ગામને બધાને ખૂબ ખૂબ હું અભિનંદન આપું. અને સંસદ સભ્ય તરીકે 5 વર્ષ છું તો આ ગામમાં વિકાસમાં જે કાંઈ નાના મોટા કામો હશે એમાં ઉપયોગી બનશું. સરપંચને કહેજો કે રૂબરૂ મળે અને જે હશે એ બધા ભેગા થઈ અને સારું કરવા માટેના પ્રયત્ન કરજો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.